નમસ્કાર, મારું નામ ચૌધરી ક્રીમા છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે વિશ્વ જળ દિવસ છે, તો હું તેના વિશે થોડું રજૂ કરીશ. વિશ્વ જળ દિવસ. પાણી આપણા માટે એક એવો વારસો છે જેને આવનારી પેઢી માટે બચાવીને રાખવું ખૂબ જ જરૂરી છે. કહે પાણી વગર જીવન શક્ય નથી. કહેવાય છે કે મનુષ્ય ખાધા વગર તો રહી શકે, પરંતુ પાણી વગર જીવિત રહી શકે નહીં. જો કે લોકો લોકોને આ વાત સમજમાં નથી આવતી અને તે પાણીને બચાવવાની જગ્યાએ વ્યર્થ કરવામાં વ્યસ્ત થઈ રહ્યા છે. લોકો પાણીનું મહત્ત્વ સમજવાનું છોડી ચૂક્યા છે. વિશ્વને પાણીની જરૂરિયાત સમજાવવાના હેતુથી જ વિશ્વ જળ દિવસ મનાવવાની પ્રથા શરૂ થઈ છે. ફિલોસોફર થેલ્સે કેટલાય વર્ષો પૂર્વે કહ્યું હતું કે પાણી જ તમામ ભૌતિક વસ્તુઓનું રક્ષણ ભૌતિક વસ્તુઓનું કારણ અને સમસ્ત પાણી જીવનનો આધાર છે. પરંતુ હવે લોકો આ વાતને મહત્ત્વ નથી આપી રહ્યા. આ કારણથી દર વર્ષે વિશ્વ જળ દિવસ મનાવવામાં આવે છે. વિશ્વ જળ દિવસની શરૂઆત. વિશ્વને પાણીની જરૂરિયાતથી જાગૃત કરવાના હેતુથી સંયુક્ત રાષ્ટ્રે વિશ્વ જળ દિવસ મનાવવાની શરૂઆત કરી હતી. વર્ષ ઓગણીસો બાણુંમાં રિયો ડી જેનેરિયોમાં આયોજિત પર્યાવરણ તથા વિકાસની દ્રષ્ટિથી સંયુક્ત રાષ્ટ્રમાં સંમેલનમાં વિશ્વ જળ દિવસ મનાવવાની શરૂઆત કરવામાં આવી હતી, જેનું આયોજન પ્રથમવાર વર્ષ ઓગણીસો તેત્રીસમાં બાવીસ માર્ચે થયું હતું. વિશ્વ જળ દિવસના હેતુ. વિશ્વ જળ દિવસ મનાવવાનો હેતુ વિશ્વને જાગૃત કરવાનો છે કે પાણી બચાવવું કેટલું જરૂરી છે. આ આપણું મૂળભૂત સંસાધન છે. તેનાથી કેટલાય કામ સંચાલિત થાય છે અને તેની અછતથી મોટાભાગની પ્રવૃત્તિઓ ઠપ થઈ શકે છે. આ હેતુનો દિવસ લોકોને જણાવવાનો છે કે પાણી વગર તેમના અસ્તિત્વ પર ખતરો છે. તેથી આપણે જેટલું જરૂર હોય તેટલું જ પાણી વાપરવું જોઈએ. Thank you.